ભાઈને વિડીયો કોલ કર્યો ને તરત ખબર પડી કે હું અહીંયા છું, તો ભાઈને બે મિનિટમાં ગાડી લઈને પહોંચી ગયા. વ્લોગ જોવો હોય ને તો લાલજી લાઈફસ્ટાઈલ વ્લોગ બધા જોઈ આવજો. મારી કોમેડી જોવી હોય ને તો.
આ છે ને આ બે કપડાં મેચિંગ કર્યા છે, હવે શૂઝે મેચિંગ કરવા છે એમ કહે છે. જય માતાજી, બાપા સીતારામ. તો તો બીજા ભાગમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે ભાવન રૂમ આવી ગયા છે. તો એ મમતાની છે ને દાડમની લાવ્યા છે, દાણાને એવું કાઢવા મળ્યા છે.
બોલવાનો ટાઈમ જ નથી એટલે ફૂલવાનું બીજી સેવી.
સફરજનની એવું કટકી કરે છે. હું બનાવે ખબર તો નથી આપણને, લાવ્યા છે ઠેલી ભરીને.
જોવું હોય તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, આગળ આગળ ખબર પડી જશે.
મહેમાન આવે છે એ તો વાત તો કરી છે આગળ, મેં વિડીયોમાં આગળ બને રહેજો, બતાવશું તમને મહેમાન કોણ છે અને ભાવુને આપણને શું બનાવીને ખવડાવે છે એ બતાવશું.
તને ઠામડા ધોવા બોલ, તને ઠામડા ધોવા બોલાવે, ખાવાનું નહીં.
તમારા ભાઈ ક્યાં ઠામડા તમારા
દેવતા ઠામડા
મમતા છે તો ખરા.
ભાઈ ક્યાં ઠામડા ધોવે?
આજ એને દેવાના તો આપણે આરામ કરવાનો છે.
એવું કરવું છે એમ.
હા, એવું કરશું. કાંઈ તો
માવો લાવ્યો
માવા લાવતા ભૂલાઈ ગયા.
આને લઈને
રાવડી.
હેઠ આવ્યો ને પછી જ મને યાદ આવ્યું, માવા એક કે લીધા.
તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે છે ને ગાયત્રીમાં આવી ગયા છીએ અત્યારે. ગાયત્રીમાં આવી ગયા ને મહેમાન આવી ગયા છે આપણે યારે, જે તમને વાત કરી હતી. અને આજે ને ફેરવવાનો મોકો એમને મળ્યો છે સુરતમાં, કેમ કે ખાસ મહેમાન છે એટલે આપણે જો આ મોકો આવો ન મળે. જુઓ હા છે અમારા ક્રિએટર હો ભાઈ, સારું હો.
જય માતાજી, કેમ છે?
ને યસ હા જુઓ પીજી ભાઈ કેમ એને છે ને સુરત ગાયત્રીમાં લઈને આવ્યો છું.
અમે સડ્ડા પે સડ્ડા લેવા આવ્યા.
જુઓ
કેમ કે સડ્ડા બજારમાં પહેરવાની વસ્તુ નથી, તોય તે અમે ખાલી લેવા જ આવ્યા, પહેરવાના નથી.
રવિવારીમાં લઈને આવ્યા આજે ને.
બજારમાં પહેરાય નહીં પણ બજારમાં મળે ખરા.
હા,
તો તો બધા શોપિંગ કરે છે, થોડીક વાર કરી લઈએ શોપિંગ, પછી હમણાં જાય ઘર બાજુ. હજી જો કે તો ત્યાં ફેરવવા લઈ જઈશું અત્યારે.
નાખી ગાડી શેઠ ક્યાંથી આવ્યો? અંદરથી ટ્રાફિકમાંથી ગાડી મૂકીને આવો તું.
ભાઈને વિડીયો કોલ કર્યો ને તરત ખબર પડી કે હું અહીંયા છું, તો ભાઈને બે મિનિટમાં ગાડી લઈને પહોંચી ગયા છે.
હા,
ધીમી આપતા હોય
તાત્કાલિક ભોગી જાય મારા હાડું ભાઈ જુઓ.
અરે ધીમે એટલે તમારે ઓલા ભાઈની વાત મળી એટલે અમારે એક મિનિટમાં આવવાનું હતું, પણ તોય બે મિનિટ થઈ ગઈ.
હા એમ જો આવી ગયા છે. તો જો મારા હાડું આવી ગયા છે,
આવો ચા પાણી પીવા આવો રૂમે
ચા પાણી પીવા તો આપણે જોઈ
ખરીદી ચાલુ છે હજી તોય.
જોવી ને આવવા
પછી આઈને ને એને ઓળખી વધારે ઓડિયન્સ મારી સુરતની છે, મતલબ આ એરિયાની.
તો જો લાલભાઈના સબસ્ક્રાઈબર છે ને એક પછી એક મળતા જાય છે. અહીંયા ઘડીક ઊભા થશે ને ત્યાં સબસ્ક્રાઈબર આમ જુઓ એક પછી એક બધા મળી મળીને જાય છે.
તમને ખાલી ધ્યાન એ પણ આવી જાય.
વાહ લાલભાઈ વાહ.
કઈ
તો જો કપડાને એવું લઈને તો વહી આવ્યા હતી, હવે એ શૂઝ ગોતે છે અને મેચિંગ જ કરવાનું હતું બેયને.
તો આમ તો લાલજીભાઈ બધાને રૂમે લઈ જવાનું છે ચા પાણી પીવા, એટલે આપણો વિડીયો ફૂલ પૂરેપૂરો જોઈજો.
જો
હા,
ગોપાલ શૂઝમાં આવ્યા છે લઈને એમને.
એવું ન હોય, પછી આપણે બધા કપડા જોવાનું ને.
હા છે ને આ બે કપડાં મેચિંગ કર્યા છે, હવે શૂઝે મેચિંગ કરવા છે એમ કહે છે. કાલાલભાઈ જો એ બેનું એક સેમ કરવાનું છે.
અરે હું લડી જ લેવું, પછી ક્યાં વાત છે.
મોજા બે આપજો.
તો તો હજી શૂઝ ને લઈ બધી ખરીદી કરીને આપણે સીધા આવી ગયા છીએ હાડુભાઈના ખાતે. જુઓ, મહેમાનને લઈને આવ્યા છીએ.
અને ખાતું કયો આને તો આપણે શું કે દુકાન,
ખાતું આ ઓનલાઈન ખાતું છે ને એટલે.
કારખાનું દુકાન.
કારખાનું, દુકાન એવું કહીએ. તો ભાઈ સોડા પાય છે ઠંડી ઠંડી. તમ ગરમ છે ઠંડી?
ઠંડી ઠંડી, ફૂલ ઠંડી.
સુરતમાં આવ્યો ને પછી બેને વધારે ગરમી લાગે છે અહીંયા
હા
એવું ના, એવું નથી.
ગામડા કરતાં.
હું છે ખુલ્લામાં રહેલા હોય ને ડુંગરાના
હા
ખુલ્લા મેદાનમાં રહેલા છે.
વાતાવરણમાં ને એવું હોય. એમાં આ તો દરિયા કાંઠે છે, એને તો ફૂલ ગરમી થતી.
હા હા, દરિયા કાંઠે એટલે વધારે મને ગમે આ બાજુ.
મારા પા
અને છે ને આ બધા લીધા તો ખરા, પછી શું છે ફિટિંગ કરાવવાના હતા. આ ભાઈ છે ને થોડાક લાંબા લોંગ,
હા, બે મેચિંગ મેચિંગ કરેલ છે. મારું કાળું ટી શર્ટ અમે ફિટિંગ થાય છે.
પછી મેચિંગ પાછું શું છે બીજું
બીજું એક હે ને
શૂઝ.
શૂઝ શૂઝ લીધા છે.
શૂઝ, આ શૂઝ મેચિંગ છે.
બાકી એ બાકી નથી મૂક્યો.
હા, હજી બધા.
બધા તો કપડા મેચિંગ કરે, પછી શૂઝ મેચિંગ કરે. હારો
હા,
શૂઝ ને કપડાં બે જોડે ને તેમ
હવે ઘડિયાળ બડિયાળ લઈ લેવીશ.
હજી તો જાય પછી જોઈએ, હજી તો કઈ નક્કી ન કહેવાય આમાં તો હું લઈએ એમ.
બહાર નીકળ્યું પછી ખબર પડે.
હા, તો નથી નવું લઈએ.
તો પાટલા આવું આવ્યા છે, આપણે સોડા પી લેવી હવે. અને પછી રામભાઈને ફોન આવી ગયો છે, રૂમે જવાનું છે.
હાલો બધા ગુડ નાઇટ, બધા હુઈ જાવ. મારો વ્લોગ જોવો હોય ને તો લાલજી લાઈફસ્ટાઈલ વ્લોગ બધા જોઈ આવજો. મારી કોમેડી જોવી હોય ને તો
એ બધા કરે નથી.
આપણે યાદ બટાય. હવે બંધ કરો ને.
તો ફેમિલી છે ને અત્યારે સાડા બાર થઈ ગયા છે ને આપણે ભાવુન ઘરે વાળુનું હતું, વાળુનું કાંઈ નહોતું બતાવ્યું. તો અત્યારે હવાણ કરતાં કરતાં સાડા બાર થઈ ગયા છે. તો હજી બધા લાગે છે તો અહીંયા તો હવાણ જામી છે બધાને હવે.
ઊંઘ આવે
કેમ કે લાલભાઈ આવ્યા ને, લાલભાઈ આવે એટલે હવાણ જામી જાય એમ.
સાડા બાર ઉપર થઈ ગયા હે. હવે એને કોમેડી કરું ને ગમે આપણે બધાને.
બે દી રે શું કરે,
એ આપણે તો રાખી લઈએ.
રોકાવાનું તો બે દી.
સ્ક્રૂ ઢીલા થઈ જાય ને.
પછી કંટાળી જાય ને તેમાં જાય.
સુરતમાં આમ એટલું બધું આપણે ગામડા જેવું ન મજા આવે એમ સિટીમાં.
હા,
કેમ કે અમારા ગામડામાં અત્યારે અંધાર થઈ ગયું ને અંજવાળું.
જો અહીંયા.
એવું કયો માં નકર પછી બધા આવશે ગામડે.
દી ઉગે ને એવું લાગે છે.
સુરત નો મજા
સુરત
હંજવાળું બહુ આવશે.
આવે.
વાળા હે ને બજાર વાળા મને મારવા આવો બધા.
તો તો ભાવન બધા હવાણ કરે છે. હાડુભાઈને બોલાવી લીધા હતા અહીંયા.
હા,
એની હંજવાળું બહુ
તો
મહેમાન આવ્યા એટલે આવી.
આવશે એટલે એ સુરતમાં તો રહેતે.
તો આપણે આ વિડીયોને એન્ડ કરવી છે હવે, અને પાછા એક મળશું નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી, બાપા સીતારામ, ગુડ નાઇટ.